લો ભાઈઓ, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં હશો ને બધા જ ઓકે હશો. તો આજનો વ્લોગ ચાલુ કરવાનું કારણ હું વ્લોગ તો ચાલુ કરવાનો જ હોય. તો આજે છે આપણે ફ્રેન્ડને વાડીએ બધા પાઉંભાજીનો પ્રોગ્રામ છે. તો હજી વાર છે કલાક દોઢ કલાકની. આ થોડીક વાર હું મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઉં અને વ્લોગ શરૂઆત કરી દઈ. તો મેં કીધું કે પછી ઉતાવળમાં ગાડીમાં હોય એટલે વ્લોગ સરખેથી બને ન બને. તો આજ જવાનું છે દોસ્તારની વાડીએ પ્રોગ્રામમાં, જો કે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે 1000 સબસ્ક્રાઈબરની બહુ નજીક જ છીએ, તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળીએ આજે હવે પ્રોગ્રામમાં જઈને. અને ત્યાં સુધી તો બધા ફ્રેન્ડ્સે બીજું લગભગ મટીરિયલ જે શાકભાજીની લેવાનું હતું એ તો લેવાઈ ગયું જ છે. તો હવે જઈએ વાડીએ જઈને કેવી મજા આવે જોઈએ. બધું કટિંગ કરવાનું હોય છે, બધી પ્રોસેસ આખે આખી. અમે છોકરા છોકરા જઈશું એટલે નવી પ્રોસેસ બધી ચાલુ કરવાની રહે. ગઈ વખતે ભજીયાનો પ્રોગ્રામ હતો પણ ત્યારે તો હું ગયો હતો નહીં. આજ વખતે પાઉંભાજીનો પ્રોગ્રામ છે, મેં કીધું ચાલો ને આપણે જઈ આવીએ આજ વખતે, તો શું કેવી મજા આવે. ચાલો મળીએ હવે થોડીક વાર રહીને 6, 6:30 વાગે. અત્યારે આવી ગયા છે અમે ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં આવતા આવતા હું એકલો બેઠો છું, બીજું તો કોઈ હજી ભેગું થયું નથી. 6:30 વાગવાની વાત હતી, 6:30 વાગી ગયા તોય હજી કોઈ આવ્યું છે નહીં. તો હવે જોઈએ હવે કેટલીક વારમાં પહોંચે બધાને, પછી જઈએ વાડીએ. અને કોટ બોટ પહેરી લીધો કારણ કે સેફટી પહેલાં, નહીં ટાઈટ લાગી હતી ને તો માંદા પડી એ વાત અલગ છે. તો હાલો હવે થોડીક વાર રહીને બધા ભેગા થાય એટલે જઈએ વાડીએ. કેટલાક જણા છે મને જ ખબર નથી, મને જ કીધેલું કે આવવું ન હોય તો હાલો, તો હું તૈયાર થઈ ગયો. તો જોઈએ કેટલા જણા થાય પછી ભેગા થઈને મળીએ.
ખાઈને વહી જા.
આ ભાઈને વાડીએ પ્રોગ્રામ છે ને આ ભાઈ અત્યારે દાન પૂન કરવા આવ્યા હતા. જો અહીંયા આખે આખે ગાજર ને જો બાસ્કુ ઠલવી ગયો.
હેલો ગાઈસ,
તો હવે કયા નીકળવાનું?
બસ હમણાં 10 મિનિટમાં.
10 મિનિટમાં.
કયું ના તો વાઈટ છે. જો આ બધા ભેગા થવા માંડ્યા છે. અહીંયા આપણી ગાડી આવી ગઈ છે અને પાસે એક ગાજર ખાવા હતું લઈ લીધું. બસ
હાલો મિત્રો, ગાજર ખાવા.
ગાજર
લાલ ચટકી જેવું ગાજર, લાલ ચટકી જેવું,
અહીંયા કેટલા ગાજર નાખી દીધા અહીંયા.
આંખોને રોશની તેજ આપે એવું લાલ ચટકી જેવું.
તો જો અહીં મટીરિયલ બધું ભરાય છે. એક આ થેલી ભરાઈ ગઈ અને આ બીજી ભરે છે પાઉં. પછી અહીંયા બધું શાકભાજી. આ ભાઈ સવારનો કયા લઈ આવ્યો હતો?
સવારમાં ભાઈ,
સવારમાં માર્કેટિંગ યાર્ડેથી જ લઈ આવ્યો. તો કોબી ને કચુંબર ને ટમેટા ને બધું છે. પ્રોગ્રામ બહુ મોટા પાયે છે.
આને કેમ આમ ભેગું નાખ દો એને ઉના વહીં નહીં લેવાનું.
આમાં ભેગું નાખજો. ના, એમાં ભેગું નાખજો. એમાં એવું તમે નાખો.
હજી પારસની ઘરે અમે આવ્યા.
તમે નાખો ના.
અહીંયા બધું માલ મટીરિયલ રાખ્યું તો સવારનું, કારણ કે આજ રજાનો દિવસ હતો એટલે નક્કી નતું. જો આ ભાઈ નહીં ધોઈને આવી ગયો. હાલો પેલા હવે વાડીએ જ જવું કે હજી વાઈટ છે કોઈની?
આપણે ભાગી જવાનું ભાઈ,
સરખું બોલો.
ભાગી જવાનું હોય આગળ કામ કરીને આપણો
આપણું કામ પતે તો એટલું ત્રણ થેલી ઉપર લઈને નીકળવાનું વાડીએ.
અમારે.
તો મિત્રો અમે લોકો તો નીકળી ગયા છીએ અત્યારે. જો અહીંયા બાયપાસ ઉપર ચડી ગયા છીએ. હું ને પારસ આમાં બે જણા છીએ અને એક ગાડી જો અમારી આગળ જાય. બસ અહીંયા શાકભાજી છે, પછી અહીંયા પાવના પેકેટ છે અને આગલી ગાડીમાં તપેલા ને એવું બધું છે. હાલો હવે વાડીએ પહોંચીને તમને વ્યૂ બતાવું કે વાડીએ કઈ રીતના લોકેશન છે. અમે તો હું વાડીએ ગયો છું પણ પ્રોગ્રામ કર્યા પછી એ નથી ગયો, એટલે હવે જોઈએ ત્યાં જઈને.
કેટલી હે? કેટલી હે? એક લઈ લેજો હજી.
તો મિત્રો તમે જોઈ શકો છો, જો આ વાડીનો રસ્તો આવી ગયો છે. તો અહીંયાથી આ બાજુ વળવાનું, તો આ રીતના વાડીનો રસ્તો છે ટૂંકમાં પૂરેપૂરો. બસ હમણાં પાંચેક મિનિટ, 5-6 મિનિટમાં તો લગભગ વાડીએ પહોંચી જ જાઉં. એટલી બધી દૂર નથી એટલે તકલીફ નથી, હાવ નજીકમાં જ વાડી છે. તો મિત્રો વાડીએ પહોંચી ગયા હવે. બસ જો 2 મિનિટનો જ રસ્તો હતો, 5 મિનિટનો કીધું. તો જો અત્યારે અમે આ બે જણા છે અને એક ભાઈ આ સૌરવભાઈ છે. અહીંયા લાઇટિંગનું અત્યારે હજી કંઈ છે નહીં, તો લાઇટિંગ જો હવે આ બધા ખોલી આમાં ડીશમાં કટિંગ કરી લેવું અને આ ભાઈ ડેલો ખોલી અને એને લાઇટનું ફાવે છે તો એ લાઇટિંગનું કરી લે પહેલાં.
હા હાલો, હા અત્યારે ચાલુ ભૂલતો નહીં.
એટલે અહીંયા અંજવાળા કરી નાખે, અંજવાળા કરી અને એટલે આપણે કંઈ જીવડાનું ને એવું બહુ તકલીફ ન રહે. જો કે અહીં બધું વાડી જ છે, જો અહીંયા પાછળ બધી છે ને અહીં વાડી જ છે. આ રીતના આખું ખેતર જ છે. અને અહીંયા સુવિધામાં તો જો અહીં પાણીનો કુંડો છે આખે આખો ભરેલો, એટલે પાણીની કંઈ સુવિધા વાંધો નથી. બે ગાડીઓ આવી, બે જ છે અત્યારે તો. અને હવે કંઈક ઓયડી છે, આ રીતના કંઈક ઓયડી છે. ઓયડીમાંથી હમણાં લાઇટ ચાલુ કરી લાઇટિંગનું. તો ચાલો હવે
આપણે બે જ કરી ગણે બટકા જ કર, બધી બફાઈ જાય.
તો અહીંયા જો બધા હવે વર્ગી ગયા છે. મેં રીંગણા આવ્યા,
એટલે કેવડા બટકા?
મોટા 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 રીતેશ કરો છે એમ ભલા ભાઈ.
આ ભાઈ ફુલાવરમાં છે, આ ભાઈનું કંઈ નથી કામ. અને આ ટમેટામાં
ટમાટા ગાય ગા લુંદો થઈ જાય, એકમાંથી શેર જ કરે, ગાય ગા લુંદો થઈ જાય ટમેટા તો.
ટમેટા વાળો
જો ટમેટા ને આ બધું કટિંગ કર્યો. હજી એક ગાડી આવી ગઈ. તું એકલો આવ્યો એલા?
એનાથી મોટા કરી નાખ થોડાક એમ બતાય.
છીપાઈ ગયું.
કંઈક થાય કે હરુહળું હરુહળું થાય કે?
એમ કે વચમાં કે કરી નાખાય, થઈ ગયું. પેલા વાયરિંગ કે હું લઈને આવી
નહીં.
નહીં.
તો બસ લાવો. તો જો અહીંયા લાઇટિંગનું સામાન આવી ગયો. આ ભાઈ લાઇટનો આ ભાઈ લઈ આવ્યો છે.
ગુલેબ એક લેતા આવ્યા કે બે ગુલેબ?
હમણાં લેમ્પ મારી દે એટલે આપણી આખી લાઇટિંગ કમ્પ્લીટ. એટલે આ મોબાઈલોને ફ્લેશ બંધ કરવી પડે ને આ ગાડીને બંધ કરી દઈએ.
લાય લાય હમણું માર લો.
તો મારું કામ અહીંયા પૂરું થઈ ગયું. જો આ રીંગણાનું મારે કરવાનું હતું તો એ રીંગણા કપાઈ ગયા, અહીં ફુલાવર થઈ ગયું અને આ બે ગુવાર અને ટમેટામાં મૈથા છે.
મોરી મોરીને ઢગલો કરી દીધો.
અને ઓલા બે હજી જો લાઇટિંગનું કરે છે તો અહીંયા લેમ્પ અહીંયા જાળવામાં મારી દીધો. લેમ્પ તો હજી નથી માર્યો પણ એમને હોલ્ડર માર્યું છે. અને અહીંયા હજી કંઈક આવું ડુંગળી અને બીજું કોબી અને જે દૂધી એટલું બાકી છે. તો હવે કટિંગ થઈ જાય ને એટલે આપણે ક્યાં ઓલા હરગાવો ક્યાં?
અહીંયા લાકડા પીડા ન્યા.
હા જો તો
આવા તું તો હમો.
ક્યાં ચૂલો?
ઈ માર્યો.
આ કાંઈ વાહે.
હા તો અહીંયા જો ચૂલો દેખાય ને, જો અહીંયા એ ચૂલામાં આપણે
આ શું કરસ તું?
હરગાવાનું હોય. હરગાવીને પછી બધું બાફી નાખીએ.
શું કરે?
બાફીને પછી પાછું કટિંગ કરીને પછી વઘાર મારવા એક બીજા ભાઈ આવે એમ છે.
હા,
કારણ કે આમાં મને ફાવે જ એવું તેવું, પણ એટલું બધું નહીં. તો જો આની લેમ્પ ચડાવી દીધો, લેમ્પ ચાલુ હમણાં થઈ જાય એટલે આ બસ આપણા લાઇટિંગમાં.
નાવાની તૈયારી કરે એમ ને? એટલે તને બધું મજાકમાં જ જાય છે કે?
તો અહીંયા ગ્રેવી જો ટમેટાની કરવી છે તો બ્લેન્ડર આપણી પાસે હાજરમાં છે. તો આપણે કંઈ બીજું સુવિધા તો છે નહીં. આ ચાલુ નથી થતું ભાઈ, નહીં. આ બોર્ડમાં નાખ, આ બોર્ડમાં હે ભાઈ, એ ત્યાંથી કાઢ લેજો. અહીંયા રહ્યો બોર્ડ તમે તમારો. તો જો આર્ટિફિશિયલ બોર્ડ આપણો. બસ બસ.
હેલો.
તો આમાં ટમેટામાં હવે ભરાવીએ, શું થાય? આ એમને ફરે, પાણી નાખ લે થોડુંક. અહીંયા લાઇટ લેમ્પ આપણે નાખી દીધો છે અને અહીંયા ચૂલો હળગાવી દીધો. ચૂલો એ છે જ ઘરનો, એટલે એ કંઈ ઉપાધિ નહીં. લાકડા બાકડા અહીંયા બધું છે જ. અને કંઈ ઘટે તો અહીં જો ખેતર છે કે આજુબાજુ વાળાનું ઉપાડ લે. જો કે એટલી જરૂર તો ન પડે, આ બધી મટીરિયલ આપણી પાસે હાજરમાં છે જ. આ બધા મસાલા પડ્યા, એમાં ટોટલી મસાલા, ચટણી, મીઠું, હળદર ને માંડીને બધું. પાઉંભાજીનો આ મસાલો આવી ગયો, ગરમ મસાલા. તો હવે જોઈએ અને અહીંયા ગ્રેવી થઈ જાય એટલે આગળ મિક્સચર મારી દઈએ. તો એ મસાલાને હવે કમ્પ્લીટ બધું
એમને ગાલ કરો ને મને એમાં.
નજર ઉતારીને આવ્યો હું.
કેમ?
બધા અહીં માથે ઊભા છે.
હાલો નીકળો ને.
હાથ.
અહીંયા
તો હવે જો આ તગારું ઢાંકવાનું.
ઓલી વખત પેલા ઠામ મસાલાનું લિસ્ટ કરવું જોઈએ, હું ઘટે.
કાં હવે પ્રોગ્રામ જ નથી કરવાનો?
પ્રોગ્રામ જ નથી કરવો, એ તો બરોબર, એ તો ભૂલાઈ ગયું કામ. પ્રોગ્રામ
તો હવે આમાં પાણી થોડુંક નાખી દ્યો માથે, એટલે આ તગારું ઓલું
તગારું તૂટેલું હશે તો આડે આખું ભરાઈ જાય.
હા, કારીગર કેમ કરો?
નહીં તું
નથી નાખું, એકદમ શાંતિ નાખવાની.
ના ના, કારીગર કેમ કરો?
હળવું.
હમણાં 5 મિનિટમાં બફાઈ જાય.
બીજું કટિંગ તો થઈ ગયું.
હું કે ટાકો ભાઈ, આખો ટાકો ઠલવી દઉં કે?
એવું તો નહીં હોય,
ધાણા ઉપાડવાના.
આવું છે
હા, એ ભાઈ, આ ખેતરમાં જ છે, બીવાટું જ નથી દાણા દેતો.
તાંજળીઓ.
આ બાજુ ધાણા ઉપાડવાના.
એ મરચી હે કે
એમાં હે, અમે દેખી હતી ક્યાંક. પાકું છે. અરે હાલે, હા, સુરતી મરચી હે, તીખી ફૂલ.
માપે હો,
તીખું ખાય કે બધા નથી ખાતા?
માલપે.
માપે એમ. તો અહીંયા જો આ બફાઈ ગયું છે કાચું મટીરિયલ.
વાહ, ભણી આમાં એમ એમ જ તમારે.
3-4 જણા મંડાણા છે હવે. અને હવે અહીંયા જો આ બધા ઓલા એક ભાઈ પાપડ શેકે.
બા બા બા, કેટલા બા મૂકી દો એક.
હવે આ બીજું કટિંગ કઈ બધું તો લગભગ બધું થઈ ગયું.
એ તો લેવલ કરે છે.
પાઇપ
અહીં બધા વર્ગી ગયા. હમણાં હવે વઘાર મારવાનો આના પછી, અને પાવ શેકીને પછી નમાવટ.
એટલે મગજ પેલા હવે ધોઈ નાખ એક બધા. એ ઉડે ધીમે, પછી પછી ક્યાં કરે?
તો અહીંયા આ બધા એના થાળીઓ અલગ અલગ કરી દીધી. જો કટિંગ કરી દીધી.
જોજો વાયર.
અને આ બધા હજી બે જણા જો અહીંયા પાપડ શેકે.
થોડોક બરવા દે.
આ જો આ પાપડમાં વર્ગા છે.
લેતા જ મારે એમને પડ્યા હતા.
કેટલાક શેકાણા એલા?
બસ એક કોથરી જ બાકી હવે, એટલાક જ બાકી છે.
એટલા જ છે હવે.
તો એટલા બધા શેકાઈ ગયા ને હવે બે બાકી છે.
આજે આપણે પાઉંભાજી નો પ્રોગ્રામ હોય અહીંયા, જેને ખાવી એને છૂટ છે.
હા, પણ અત્યારે ટાણે પૂગી જાવ તો.
આ અત્યારે ટાણે પૂગી જાવ તો
જાહેર આમંત્રણ છે.
હા બસ.
જાહેર આમંત્રણ છે. આજે શું કહેવાય, 31 ડિસેમ્બર છે ને, આજે 31 ડિસેમ્બર છે ને, એટલે પાઉંભાજી નો પ્રોગ્રામ રાખ્યો છે આપણે.
હા,
તો જે મારા વાલા ભાઈઓ મિત્રોને જેને ખાવી હોય એ બધા પૂગી જજો. ભાઈ કહેતા નહીં કે અમે રહી ગયા.
અને આ ભાઈ બે અત્યારે વાડીએ આવતા હતા ને તો આ બાયપાસ ઉપર પોલીસ વાળા ઊભા હતા, તો આના બે જણાના મોઢા ચેક કર્યા
અમને ઓલું સ્પ્રે રાખીને મોઢા ચેક કર્યા છે.
કે ભાઈ આ દારૂ પીને નથી આવતા ને, અહીંયા પાવભાજી ખાવા આવી એને થોડીક ખબર હોય પછી.
એ ઓલો રોંગ ક્યાંક કાઢીને નાખ્યું પાછું.
બસ જો હવે લાકડા નાખતા રહીએ.
ત્યાંથી જોઈ
પાઉં શેકવાના છે. પછી છે ને તો કેટલી પાન નાખે.
એ મને યાદ હતો ભૂલાઈ ગયો એમ કહું. ડબલ એમ હતા ને
તેલ આવી ગયું
આમ કઈ કટ હતો માનો બેટો મારો.
હા
અને બધો હવે જો મસાલો ડ્રાય હું જે મસાલો ધાણા જીરું ને બધો.
એક વાર તો ખરા ખાલી.
હા પણ હાલને શીખડાવું તને શીખડાવું.
હે યાર મને ભૂલાઈ ગયો, મને તારો લોક યાદ તો લાગ એક વાર.
એટલે હજી એક પડ્યો મારે નેટ 5G નથી આવતું, મારા 50% વપરાય ગયું.
હવે આ ગ્રેવી
હા યાર, રાકેશ કાકાનું કરવું હાલે તો હોટસ્પોટ કરવું એલા.
કાલિયા પાસે રોહિત પાસે છે, રોહિત પાસે કાલિયા પાસે.
નો સુનમન સુનમન થાય.
આમાં ન થાય, આમાં થાય આમાં.
તો ચાલો હવે જો આ ફૂલ તીખી ચટણી હો, આખી લાલ લાલ પડી દીધી. જો
ઓલો વિડીયો હમણાં લે ટોપ્યો આમ ગયું.
તીખી તો રાખજો રાકાભાઈ, હા હા બધા ઘડીક વધી શિયાળું હે હાલે.
આવી કંઈક ચટણી તીખી છે,
એટલે બહુ નો રાખતો, માપે માપે.
તીખી ને.
એને હજુ ઓલો બધો આવશે ને,
એ તો ડુંગળીની માથેથી લાગશે ને એટલે તીખી લાગશે. તાપ બહુ લાગે હો અહીંયા. હાલો હવે ચટણી હો ભાઈ, કાશ્મીરી લાલ મિર્ચ. જો કેટલી ગાડીઓ હતી ત્યાં, અને અત્યારે જોઈ લઈએ 1 2 3 અહીંયા અને 4 3 અહીંયા, 6 ગાડીઓ. અમે આવ્યા ત્યાં 2 જ ગાડી, તે 6 ગાડી થઈ ગઈ. તો આ 3 આ સાઈડ પડી, 4 આ સાઈડ પડી ને તેના 7 ગાડી છે.
ઓલું લઈ લીધું આપણે ધંધો કર્યો.
હે જીગલા
નાખી દીધી બધી, અડધી હજી થોડીક છે તો લાકડા અંદર નાખ. તો અહીંયા જો કમ્પ્લીટ પાઉંભાજીની ભાજી બની ગઈ છે. હવે આમાં કોરિએન્ડર્સ મીન્સ કે ધાણા નાખી દીધા, થોડાક નાખ્યા ને થોડાક રેવા દીધા.
પારિયા તેલ લાય.
અને હવે જો અમે બે જણા અહીંયા પાઉં શેકી દઈએ.
હવે માથે માથે છાંટી દે હમણાં ઉંબાણી
ચાલો પાઉં ફૂલ કમ્પ્લીટ.
જો આઈ રે
ઈલો ગલો
અને હવે જો
ચાર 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 ભેગા રાખજે.
ચાર ચાર જ એકવા દો, બાકી ભેગું નહીં બાર બાર એક હારે નાખ દે ને ભાઈ.
પાઉંના પેકેટ જો હવે તૂટવા માંડ્યા.
અહીંયા આવતો તું બે જાય, આમ વહી જતો તું કઈ બોલતો નહીં અમારી પાસે.
એ તારી
ને આ તો
તાપમાં લોટીમાં ભડકા કરે, લોટીમાં ભડકા.
આ માણસો બે મને હેકતા નથી આવડતા લાગતા.
એ હેક હેક મુકાલ લઉં હેક.
આ ભાઈ અત્યારે કોન્ટ્રાક્ટમાં છે.
હાલો ભાઈ ઉભા રહ્યો ધીમે, પણ હવે શું છે
લાય લાય ઓલા.
હવે નાખવું જ પડે આ તેલ.
અને વાં હોગવી લાગે.
એટલે
ત્યાં ભીનું થઈ ગયું.
બસ
એટલે આ તોય પલળી ગયું. તોયડા તોયડા.
અહીંયા બે જણા પાઉં તોડે છે તોય પૂછતા નથી ડોહા. હું કરો સૌ ઈ તો વાત છે.
ઘરે રહેતા હોય તો. હા, પણ સાંભા જાની બેહી જા ની સાંભા યાર હવે.
આને ખખેરીને બે જવાય વાટકીમાં લે, વાટકીમાં લઈને બે જાય.
એ બેહી જાવ જાવ. સુનિલ યાર. હજી કોણ બાકી છે? હા બસ બાબુ બેહી જાવ તમે, બાબુ બેહી જાવ, ખોટું બધાને ઓલું.
એમાં પાઉં શીખીએ ને જો અહીંયા 5-6 જણા બેસી ગયા છે ખાવા.
એ તમારે પાપડ નથી આવ્યા?
નહીં યાર, લાવો ને.
તો હવે શું ઘટે?
પાપડ પાપડ પાપડ.
પાપડ આવી જાય પછી
પછી મસ્ત ની છે, એક નંબર બની ગઈ.
બધા બે બે લઈ લ્યો એટલે આવી જાય.
સાય સાય ઘટે.
સાઈઝ આવી જાય ભાઈ, બધું આવી જાય, તમે ખાલી ખાવામાં ધ્યાન દ્યો.
પાપડ ઓછા હોય. બે બે જ હંધાઈને આપું.
તો જો પાઉં ને ભાજી આવી ગઈ છે કમ્પ્લીટ. એટલે આમ નથી ખાતા, આ તો અમે અહીં ઓલું એમાં કઈ થઈ ન જાય ભાઈ.
અરે આમ હોય કઈ.
તો એમ જ હોય કે ખાવામાં બીજું હોય. હું કેવું લાગ્યું?
કેવું બન્યું? હાલો પાવભાજી ખાવા, મસ્ત ને આમ ચક્કાસ.
લાગ્યું એમ પૂછ્યું કે
વાડીની મોજ કે વાડીની પ્રોગ્રામ છે એટલે મજા આવી જાય. ઠંડીનું વાતાવરણ છે અને એમાં ગરમા ગરમ પાવભાજી છે, તીખી તીખી ભડકા જેવી, છેડા ચાલુ થઈ જાય એવી.
ઓહો,
દેખાય છે કેવું લાગ્યું એ તને પૂછે છે.
ઈ તો કીધું ભાઈ એની બહુ મસ્ત જામી ગઈ.
બોકા જેવું હોય યાર.
પાવભાજી આવ્યું જ નહીં.
પણ એને ભાઈ ઓલા જો આમ જો પાવ હેકવા વાળા કારીગર છે ને એ થોડા કાચા છે એટલે પાવ નથી આપતા આપને ઘાએ ઘા.
એ જાડી બુદ્ધિ નું છે. હાલે ભાઈ જાઓ
હા ભાઈ ઝડપ કરો ભાઈ.
જો મને કણી ઘણી તમે જો હોય.
મસ્ત નહીં આજુ કે ઓજુ કે તો
હાલો.
ઈ તો વાંધો હોય એક મોટો.
અને અહીંયા ત્રણની ગેંગ બીજી.
તારે શું કરવું? બધાને જઈ ગયો ન્યા આપું હમણાં.
કેવા લાગ્યા?
પાવ હેકી હેકી ન્યા રાખો માં હમણાં આવવા દ્યો.
બસ ખાવા તો દે.
ખાવા જ દે તે તને અંદાજ ન આવી જાય એટલામાં.
ઘરે પહોંચે પછી ખબર પડે કેવું.
ઓહો, હજી એના ઘરે નથી પહોંચ્યો.
ખાઈ જો નીકળા માણા. આ એક તો પાછો સાંભા.
તો ભાઈ જો હવે પાવભાજી ખાવાનો આપણો વારો આવી ગયો. અહીંયા બીજા 2-3 જણા બેસી ગયા છે પાવ શેકવા, અને આ
પાપડ તે તેલ નો નાખ એમને. પાપડ
પાપડ.
ભાઈ હજી બેઠા છે, હજી બેઠો હો, અડધી
એ પાપડ ક્યાં લા?
હાલો હમણાં ઊભો થઈ જાવ હવે.
પોણી કલાક થયો. તો જો આ રીતના થાળી નાખી દેજો.
એ ચાકુ ક્યાં હેલા?
બીજી ફૂલ સુવિધા નહીં, પણ વાડીએ પ્રોગ્રામ કર્યો નથી,
સૌરવ. હા ભાઈ. આ કટકો નાખ્યો તો આમાં.
કઈ વાંધો નહીં. તો
આપણે
હા ભાઈ.
ચાલો હવે જો ખાઈ લઈએ.
ખોટી નાખ.
તો પાઉંભાજી ખવાઈ ગઈ છે ને ફૂલ પેટ થઈ ગયું અત્યારે, બહુ મજા આવી ગઈ. બહુ થાય છે એટલી પીધી હો અત્યારે, તોય એક્સ્ટ્રામાં હજી એક ગોરવું વધ્યું હતું. જો અહીંયા પડ્યું 4 કિલો જ લીધું હતું તોય વધ્યું.
અને બહુ જમાવટ આવી. અને તમને કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં બતાવવાનું ભૂલતા નહીં. અને આવા જ વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે પહેલાં અહીંનું કામ બધું પતાવી દઈએ ને પછી નીકળીએ હવે ઘરે. અને આજ 31st છે એટલે પોલીસવાળા અત્યારે ચેકિંગમાં જ છે. અત્યારે બાયપાસ ઉપર ચેકિંગમાં પોલીસવાળા ઊભા. અહીંયા જે કંઈ વાડીઓ વાડીવાળા બધા આવ્યા ને એને બધાયનું ચેકિંગ કરે, પૂછે કે હું દારૂ બારૂ પીવા નથી જતા ને. તો ભાઈ હવે અમે બધા નીકળવાની તૈયારીઓ કરીએ. બે ચાર ગાડીઓ બધી વહી ગઈ છે. હવે અમે એક અહીંયા બે, જો અહીંયા રહ્યો બે, એક મારી અને એક હજી એક ઓલી સાઈડ પડી. ચાર ગાડીઓ છે, બે ચાર ને છ ને બે આઠ ને એક નવ જણા છે, નવ જણા છે. ને ચાલો હવે અમે નીકળીએ. અને જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી દેજો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો જો નીકળી ગયા બધાય. હજી અહીં પાછળ એક ગાડી, હજી બે ગાડી પાછળ છે. હાલો હવે નીકળીએ ઘરે, ઘરે જાય અને હુઈ જાય. હા, મોજ છે ભાઈ વાડિયા પ્રોગ્રામની ભાઈ. બાકી બધું તો ઠીક, ગમે ત્યાં પ્રસંગ કે હોય તો ત્યાં વસ્તુ અલગ છે, પણ આ વસ્તુ અલગ પડી જાય, મજા જ આવ્યા રાખે. ચાલો ગુડ નાઇટ હો, હવે મળીએ આપણે નવા વ્લોગમાં.